Times of Sabarkantha.
યાત્રાધામ કેદારનાથ અને બદ્રીનાથમાં બરફ વર્ષા ચાલુ થઈ જતા ભારત દેશ સહિત સમગ્ર રાજ્યમાં છેલ્લા 2 દિવસથી પવનના સુસવાટા સાથે ઠંડીએ તેનું અસલ સ્વરૂપ બતાવી દેતા લોકો વહેલાસર ઘરમાં જતા રહેવા મુનાસિબ માનતા સમી સાંજે બજારો સુમસામ જોવા મળી રહ્યા હતા. ખેડબ્રહ્મા, પોશીના અને વડાલીમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, જ્યારે મિની કાશ્મીર ગણાતા વિજયનગરમાં તો વાહનો પર રીતસરનો બરફ જોવા મળી રહ્યો હતો. છેલ્લા 4 દિવસથી ઠંડીમાં વધારો થતાં વહેલી સવારમાં નદીના સ્થિર પાણીમાંથી ધુમ્મસ નીકળતા જોઈ શકાય છે, જ્યારે ખળખળ વહેતા પાણીનો નજારો પણ અલગ અંદાજથી જોવા મળી રહ્યો હતો. અત્યારે હાલ સો મિલ પણ બંધ થવાના આરે છે અને જે છે તે શહેરની બહાર જતી રહેતા લાકડા પણ મળતા બંધ થઈ જતા જૂના મકાનના બારી બારણા વેચનાર પાસેથી લાકડા લાવીને લોકો ઠંડીથી બચવા તાપણાનો સહારો લઈને ઠંડી દૂર કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. જ્યારે ખેડબ્રહ્માની સિવિલ હોસ્પિટલ હોય કે અન્ય હોસ્પિટલમાં દર્દીના સાથે આવેલ સગા સંબંધીઓને ઊંઘવાના કોઈ ઠેકાણા ના પડતા સગા સંબંધીઓ પણ સિવિલની બહાર તાપણાનો સહારો લઈને રાત વિતાવવાની કોશિશ કરી રહ્યા છે. જ્યારે કેટલાક લોકો મોર્નિંગ વોક કરવા નીકળી પડીને પણ ઠંડીની મજા લઈ રહ્યા છે, તો કેટલાક લોકો વહેલી સવારે તાપણા સાથે ચાની ચુસ્કી લઈને પણ ઠંડીની મોજ માણી રહ્યા છે. Bureau report, Times of.